જય માતાજી મિત્રો, આજે આપણે વધેલી રોટલીના નાચોસ બનાવવાના છે અને ચટણી બનાવવાના છે. તેના માટે પહેલાં મેં નાચોસ બનાવવા રોટલી લઈ લીધી છે. ઠંડી રોટલી લેવાની છે. 4થી 5 રોટલી મેં લઈ લીધી છે. હવે આ રોટલીને આપણે નાચોસ શેપમાં કટ કરવાના છે. આપણે 2થી 3 રોટલી લઈ લઈશું અને તેને કાતરથી કટ કરી દઈશું. આ રીતે કટ કરી દેવાની છે, બે ભાગ વહેંચીને પછી એને નાચોસના શેપમાં કટ કરીશું. બીજી રોટલીની સાઈડમાં મૂકી દઈશું. હવે કટ કરી લઈશું. આવી રીતે નાચોસના શેપમાં આપણે કટ કરી લેવાની છે રોટલીને. આવી રીતે આપણે બધી રોટલીના આ રીતે કટ કરી લેવાની. જો કટ કરી લીધી છે, બધી રોટલીના કટ કરીને રેડી કરી દીધી છે. હવે પહેલાં આપણે ચટણી બનાવી દઈશું. તેના માટે ગેસ ઉપર આપણે સ્ટેન્ડ મૂકી દીધું છે. 2 ટામેટાં લઈશું અને 2 લીલા મરચાંને આપણે શેકી લેવાના છે. પહેલાં બે બાજુ ફેરવી ફેરવીને સરસ એને શેકી લઈશું ટામેટાં અને લીલા મરચાંને. આ રીતે જો તમે નાચોસ પાસ માટે ચટણી બનાવશો તો બહુ ટેસ્ટી બને છે. તમે એકવાર આ ચટણી જરૂરથી બનાવજો. મરચાં શેકાઈ જવાયા છે, તેને પણ બધી સાઈડ ફેરવી ફેરવીને શેકી લઈશું. મરચાંને શેકાતા વાર નથી લાગતી, ટામેટાને વાર લાગશે. બધી સાઈડ આપણે ચીપિયાથી ફેરવી ફેરવીને શેકી લેવાના છે. શેકાઈને રેડી થઈ ગયા છે મરચાં. મરચાંની સાઈડમાં લઈ લઈશું અને ટામેટાને પણ ફેરવી ફેરવીને શેકી લઈશું. સ્કીન નીકળવા માંડી છે. જો સ્કીન નીકળે ત્યાં સુધી એને શેકી લેવાના છે. ડીટિયાના ભાગમાંથી પણ તેને સરસ શેકી લેવાના છે. શેકાઈને રેડી થઈ ગઈ છે અને સ્કીન પણ નીકળવા માંડી છે. હવે આ ટામેટાને આપણે બહાર લઈને તેની સ્કીન કાઢી લઈશું. બહાર લઈ લીધી છે. હવે આપણે એની સ્કીન લઈ લઈશું. સ્કીન કાઢીને એને ક્લીન કરી લેવાના છે મરચાં અને ટામેટાને બેને.
મરચાંને પણ તમે આ રીતે ખેંચશો તો સરસ સ્કીન નીકળી જાય છે. આ રીતે સ્કીન કાઢી એને ક્લીન કરી લેવાના છે. ક્લીન કરી દીધા છે. હવે એને કટ કરી દઈશું. નાના નાના પીસમાં કટ કરી લેવાના છે. મરચાંને પણ કટ કરી લઈશું. હવે મિક્સર જાર લઈશું. હવે મિક્સર જારમાં આપણે ટામેટાં અને લીલા મરચાંને એડ કરી દઈશું. આ ચટણી તમે ચોપરમાં પણ બનાવી શકો છો અને મિક્સરમાં પણ આપણે દરદરું જ પીસવાનું છે. એને પીસી લઈશું દરદરું. દરદરું પીસી લીધું છે. હવે થોડી ડુંગળી એડ કરી દઈશું. એક ડુંગળીને મેં ઝીણી ઝીણી કટ કરી દીધી છે અને કોથમીરના પાન લઈ લઈશું. હવે એક જ વાર આપણે અપડાઉન કરીને પીસી લઈશું. દરદરું દરદરું પીસીને રેડી કરી દીધું છે. જો, એકદમ પેસ્ટ નથી બનાવી દેવાની, દરદરું જ પીસી લેવાનું છે. હવે તેમાં મસાલા કરીશું. તેમાં લાલ મરચું લઈ લઈશું અડધી ચમચી જેટલું, સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને ચાટ મસાલો લઈશું, ખાંડ લઈ લઈશું અડધી ચમચી જેટલી. આ ચટણી એકદમ ખટમીઠી બનશે. મિક્સ કરી લઈશું મસાલા સરસ ચટણીમાં. એકદમ નાચોસ માટેની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. એકદમ ટેસ્ટી લાગે છે આ ચટણી. હવે તેને આપણે સાઈડ પર મૂકી દઈશું અને નાચોસ તરી લઈશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે રોટલીના પીસને આપણે તેલમાં એડ કરીશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને આપણે ફરી ફેરવીને તળી લેવાની છે.
જો રોટલીના નાચોસને આ રીતે પલટાઈ પલટાઈને ક્રિસ્પી કરી લેવાની છે. ગેસની આંચ મીડિયમ ટુ હાઈ જ રાખીશું આપણે, બહુ ફાસ્ટ નહીં રાખીએ, નહીં તો બહુ ગોલ્ડન કલર થઈ જશે. એટલે આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ આ રોટલીને પીસને તરી લેવાના છે. ગોલ્ડન થવા દઈશું, હજુ પણ એકદમ ગોલ્ડન થાય પછી આપણે એને બહાર લેવાનું છે. ત્યાં સુધી એને પલટાઈ પલટાઈને બધી સાઈડથી ગોલ્ડન અને ક્રિસ્પી કરી લેવાના છે. જો ગોલ્ડન થવા માંડ્યા છે, આવા એકદમ ગોલ્ડન કરી દેવાના છે. જો તરીને રેડી થઈ ગયા છે, એને બહાર લઈ લઈશું અને બીજા નાચોસ પણ આપણે તળી લઈશું. આંચને ધીમી કરી દીધી છે. પીસ રોટલીના એડ કર્યા પછી જ ફાસ્ટ કરીશું. બીજા રોટલીના પીસ આપણે તળવા લઈ લીધા છે, તેને ફેરવી ફેરવીને બધી બાજુ સરસ ક્રિસ્પી કરી લઈશું. થઈ ગયું છે સરસ. તેને બહાર લઈ લઈશું. આ રીતે બધા પીસ આપણે તળી લઈશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે નાચોસ અને ચટણી. અને આપણે ચાટ મસાલામાં આપણે મીઠું, મરચું, હળદર અને કાશ્મીરી લાલ મરચું બધું એડ કરીને મેં સિક્રેટ મસાલો બનાવ્યો છે. મારી મરચાં મમરાની રેસીપીમાં આ મસાલાની રેસીપી છે જ. અને જો તમને મારી આ નાચોસની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા વધેલી રોટલીના નાચોસ બનીને રેડી છે અને મેં એની સાથે ચટણી સાથે સર્વ કરી છે.